જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌને મારા વંદન. તો આજની ધાર્મિક વાત શરૂ કરીએ. માગશર પૂર્ણિમાને ભગવાન દત્તાત્રેયની જન્મ જયંતિ પૂર્ણિમાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. માગશર પૂર્ણિમા ચૌદ અને પંદર ડિસેમ્બર એમ બે દિવસની રહેશે. પૂર્ણિમા તિથિ ચૌદ ડિસેમ્બરે લગભગ ચાર વાગે શરૂ થશે અને પંદરમી ડિસેમ્બરે લગભગ અઢી વાગ્યા સુધી ચાલશે. તો ચાલો આપણે જાણીએ ભગવાન દત્તાત્રેયની જન્મ જયંતિ નિમિત્તે દત્તાત્રેયની જન્મકથા. એક સમયની વાત છે, નારદજી એકવાર દેવલોકમાં પહોંચ્યા અને ત્રણેય દેવીઓ સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતી પાસે એક પછી એક ગયા અને કહ્યું, ઋષિ અત્રિના પત્ની અનસુયાની સામે તમારી પવિત્રતા નજીવી છે. ત્રણેય દેવીઓએ આ વાત દેવર્ષિ નારદને તેમના સ્વામી વિષ્ણુ, મહેશ અને બ્રહ્માને કહી અને તેમને અનસુયાની તેમને પ્રતિ પ્રત્યેની ભક્તિ કસોટી કરવા કહ્યું. દેવતાઓએ પણ ઘણું સમજાવ્યું, પણ તેઓ એ દેવતાઓની જીદ સામે ટકી શક્યા નહીં. આખરે સાધુ વેશે ત્રણેય દેવો અત્રિ મુનિના આશ્રમમાં પહોંચ્યા. મહર્ષિ અત્રિ તે સમયે આશ્રમમાં ન હતા. મહેમાનોને આવવા જોઈને દેવી અનસુયાએ તેમને નમસ્કાર કર્યા અને અર્ઘ, કંદમૂળ, ફળ વગેરે અર્પણ કર્યું. પરંતુ તેઓએ કહ્યું, જ્યાં સુધી તમે અમને તમારા ખોળામાં બેસાડી ખવડાવશો નહીં ત્યાં સુધી અમે આતિથ્ય સ્વીકારશું નહીં. આ સાંભળીને દેવી અનસુયાના શરૂઆતમાં તો અવાચક થઈ ગયા, પરંતુ આતિથ્યના ધર્મ ન ચૂકાય તે માટે તેમણે પોતાના પતિનું ધ્યાન કર્યું તો તેમને જાણવા મળ્યું કે તે ત્રણ સાધુ વેશમાં ત્રણ દેવ છે. ત્યારબાદ અનસુયાએ સ્મરણ કર્યું કે જો મારા પતિવ્રતા ધર્મ સાચો હોય તો આ ત્રણેય દેવ છ માસના બાળકો બની જાય, અને એમ જ બન્યું. ત્રણ દેવ નાના બાળક બની ગયા અને અનસુયાએ તેમને સ્તનપાન કરાવ્યું અને પારણામાં સુવડાવ્યા. આ બાજુ દેવલોકમાં પતિના રાહ જોતા ત્રણેય દેવીઓ વ્યાકુળ થઈ ગઈ. અંતે ત્રણેય દેવી અનસુયા માતા પાસે આવે છે અને પોતાના પતિઓને બાળક બનેલા જોવે છે અને માફી માંગે છે. પછી અનસુયા તેમની વાત સ્વીકારી દેવોને મૂળ સ્વરૂપમાં લાવે છે. ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુએ અનસુયા માતાને વરદાન આપ્યું કે તેઓ તેમના ગર્ભમાંથી દત્તાત્રેય ભગવાનના સ્વરૂપે જન્મ લેશે. આમ ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો. એ જન્મ જયંતિ માગસર પૂર્ણિમાના દિવસે હતો. માગસર પૂર્ણિમાએ કયા શુભ કાર્ય કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે? પૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. આ દિવસે ભક્તો ગંગા, યમુના, શિપ્રા, નર્મદા, ગોદાવરી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. જે લોકો નદીમાં સ્નાન કરી શકતા નથી તેઓ પાણીમાં થોડું ગંગાજળ ભરી અને ઘરે સ્નાન કરી શકે છે. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ.
પૂર્ણિમાના દિવસે વ્યક્તિએ કાશી, મથુરા, ઉજ્જૈન, દ્વારિકાપુરી, રામેશ્વર જેવા પૌરાણિક મહત્વ ધરાવતા કોઈ પણ મંદિરમાં જવું જોઈએ અને પૂજા કરવી જોઈએ. જો આ સ્થળે મુલાકાત લેવાનું શક્ય ન હોય તો તમે તમારા ગામ, શહેરના કોઈ પણ અન્ય મંદિરમાં પૂજા કરી શકો છો. જો શહેરમાં કે ગામમાં મંદિરમાં જવું શક્ય ન હોય તો તમે ઘરે પણ પૂજા કરી શકો છો. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ, મહાદેવ, ચંદ્રદેવ, દત્તાત્રેય, મહાલક્ષ્મી દેવી, દુર્ગાની પૂજા કરવી જોઈએ. આ દેવતાઓને દૂધ, પંચામૃત અને જળનો અભિષેક કરો. ભગવાનને મીઠાઈ અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવી આરતી કરો. માગશર પૂર્ણિમાએ જરૂરિયાતમંદ લોકોને પૈસા, કપડાં, પગરખાં, ભોજનનું દાન કરો. મંદિરમાં પૂજા સામગ્રી ચડાવો. ગાય આશ્રમમાં ગાયોની દેખરેખ માટે ગૌદાન કરો. જય શ્રી કૃષ્ણ.